પોરબંદરમાં રત્નાકર શાળાનું વાર્ષિક ઉત્સવ સાગર રત્નનું આયોજન થયું હતું, જેમાં વિદ્યાર્થીનીઓએ પોતાના કૃતિઓ રજૂ કરી હતી. તો આ તકે ખારવા સમાજના પ્રમુખ સહિતના અગ્રણીઓ ખાસ હાજરી આપી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ રત્નાકર પ્રાથમિક અને માધ્યમિક શાળાના ખારવા વિદ્યાર્થી ભવન ખાતે વાર્ષિક ઉત્સવ સાગર રત્નનું આયોજન થયું હતું, જેમાં અતિથિ વિશેષ તરીકે સમસ્ત ખારવા જ્ઞાતિ પોરબંદરના વાણોટ પવનભાઈ જીવાભાઈ શિયાળે ખાસ હાજરી આપી હતી. કાર્યક્રમની શરૂઆત મહેમાનો દ્વારા માં સરસ્વતીની મંગલદીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓના નૃત્ય દ્વારા શ્રી ગણેશ ભગવાનની સ્તુતિ કરવામાં આવી હતી તથા ધોરણ 8ની વિદ્યાર્થીનીઓએ સ્વાગત ગીત નૃત્ય કરી સમગ્ર મહેમાનોનું સ્વાગત કર્યું હતું. બાલ મંદિરથી ધોરણ 9 સુધીના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક નૃત્યો અને અન્ય ડાન્સ પરફોર્મન્સ કરવામાં આવ્યા હતા, જેમાં ખાસ કરીને અયોધ્યામાં શ્રી રામ ભગવાનની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠાની યાદમાં એક નૃત્ય કરવામાં આવ્યું હતું. વાણોટ પવનભાઈ દ્વારા શિક્ષણને લઈને વિદ્યાર્થી અને વાલીઓને મહત્વની સમજૂતી આપવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમ સંપન્ન થયો તે બદલ સમગ્ર વિદ્યાર્થીઓ, શિક્ષક મિત્રોને રત્નાકર શાળાના આચાર્ય અભયભાઈ ચીમડિયા દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.